Kheda જિલ્લાના વડતાલના બસ સ્ટેન્ડ પાસે ચોમાસા વચ્ચે ગટર લાઇનના કામને લઈ રસ્તો ખોદાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તાલુકાના સ્વભંડોળમાંથી ગટર લાઇનની કામગીરીનો ખર્ચ ફાળવવામાં આવ્યો છે અને જિલ્લાના તાલુકાઓમાં ગટર લાઇનની કામગીરીના કારણે ચોમાસા દરમિયાન રસ્તાઓ ખોદવામાં આવ્યા છે, જેના પરિણામે રસ્તા સાંકડા બની ગયા છે અને વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટર લાઇનની કામગીરીને કારણે રસ્તો ખોદાતા રસ્તો સાંકડો બની જતા વડતાલના સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. વરસાદના સમયે રસ્તો પલળી જાય છે, ત્યારે રસ્તો ખોદાતા ચીકણી માટીમાં ફેરવાઈ જાય છે. પરિણામે વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થાય છે, જેને કારણે અકસ્માતની સ્થિતિ ઊભી થાય છે. સ્થાનિકોએ જણાવ્યું કે આ કામકાજ ચોમાસાની ઋતુ પહેલા પૂરું થવું જોઈતું હતું, પરંતુ વિભાગે યોગ્ય આયોજન વગર હવે વરસાદમાં જ કામ શરૂ કર્યું. આ ગટર લાઇનની કામગીરી ક્યારે પૂરી થશે અને કામગીરી પૂરી કર્યા બાદ જે સ્થિતિમાં રસ્તો પહેલા હતો શું એ સ્થિતિમાં રસ્તો ફરી બનશે કે કેમ તે જોવું રહ્યું. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.